ગુજરાત રાજ્યની 68 જેટલી નગરપાલિકાઓ અને તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતની બેઠકોના આજે પરિણામો જાહેર થયા છે. ત્યારે બિલીમોરા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ ભગવો લહેરાવી પોતાની સત્તા જાળવી રાખી છે. તારીખ 16 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યની 68 જેટલી નગરપાલિકાઓ સહિત તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતોની કેટલીક બેઠકો માટેની ચૂંટણીઓ યોજાઈ હતી, જેનું આજે તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ પરિણામ જાહેર થયું હતું. જેમાં Navsari જિલ્લામાં આવેલ બિલીમોરા નગરપાલિકા તેમજ વાંસદા તાલુકાની કંડોલપાડા બેઠકોના પણ પરિણામો જાહેર થયા હતા. જેમાં બિલીમોરા નગરપાલિકા 9 વોર્ડની 36 બેઠકો માટે કુલ 93 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, જેમાંથી ભાજપના 33, કોંગ્રેસના 20, બહુજન સમાજ પાર્ટીના 2 તેમજ 38 જેટલા અપક્ષ ઉમેદવારોએ અલગ અલગ વોર્ડોમાંથી પોતાની દાવેદારી નોંધાવી હતી. જેમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ઉમેદવારો પહેલેથી બિનહરીફ થયા હતા. ત્યારે આજે બાકીની 33 બેઠકોનું પરિણામ જાહેર થતા ભારતીય જનતા પાર્ટી 29 બેઠક ઉપર વિજય મેળવ્યો હતો, જ્યારે કોંગ્રેસ પક્ષે બે બેઠકો મેળવી હતી અને પાંચ જેટલા અપક્ષ ઉમેદવારો વિજેતા બન્યા હતા. ત્યારે આ અપક્ષ ઉમેદવારો પૈકી મલંગ કોલિયાએ સતત આઠમી વખત વિજેતા બની રેકોર્ડ બનાવ્યો હતો. તો બીજી તરફ ભાજપમાંથી ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ચૂંટણી લડી રહેલા તમામ લોકોએ હારનો સામનો કરવો પડ્યો હતો. તો કોંગ્રેસના રામબાબુ શુક્લાએ તેમજ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ અર્ચના સોલંકીએ વિજય મેળવી કોંગ્રેસની આબરૂ બચાવી હતી.
અમે વોર્ડ નંબર 2ના ઉમેદવારો છે. રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી પરથી અમે અર્ચનાબેન અને રામબાબુ શુક્લા અમે જીત્યા છે. અમારે પહેલાં તો શ્રેય જવું જોઈએ અમારા રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીજીને, જેના લીધે અમે લોકો અહીંયા કોંગ્રેસ લડી રહ્યા છે. ને અમારા બીજા જે શ્રેય જવું જોઈએ તે અમારા જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ પટેલને, અનંતભાઈ પટેલ અમારા ધારાસભ્ય. અમે ખૂબ મહેનત કરી એ લોકોએ અમારા પાછળ અને બે સીટ કાઢી લાવ્યા છે. અમારી સતત ઈચ્છા છે કે નગરપાલિકામાં આ વખતે અમારી પાંચ સાત સીટ આવે અને અમે નગરપાલિકા, બિલીમોરા નગરપાલિકાને, બીલીમોરાને એક સ્વસ્થ અને સુંદર બિલીમોરા નગરપાલિકા, બિલીમોરા શહેર બનાવીએ એવી અમારી ક્યાં કહેતે हैं માંગણી અને ક્યાં કહેતે મહેનત સતત રહેશે.
જ્યારે બીજી તરફ વાંસદાની કંડોલપાડા બેઠક ઉપર પણ ભાજપની જીત થતા ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનું મોજું ફેલાયું હતું. ત્યારે સમગ્ર ગુજરાતના પરિણામો જોતા Navsari ખાતે પણ કોંગ્રેસનો દેખાવ નિરાશાજનક રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના વિજય બાદ ભાજપના જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનોએ બિલીમોરા ખાતે જઈ ભાજપના વિજયને આવકાર્યો હતો.
આજે સમગ્ર ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આજે બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો મતદાનનો દિવસ હતો, મતગણતરીનો દિવસ હતો. આજે બિલીમોરા નગરપાલિકાના વોર્ડ તમામે તમામ 9 વોર્ડની મતગણતરી થઈ ચૂકી છે. એમાં 9 વોર્ડની અંદર 29 જેટલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ખૂબ મોટી જંગી સરસાઈથી જીત્યા છે અને બે કોંગ્રેસ અને પાંચ અપક્ષ ઉમેદવારો જીત્યા છે. આ સર્વેની જીત બિલીમોરા નગરવાસીઓની છે. બિલીમોરા નગરવાસીઓને ખૂબ ખૂબ આભાર માનું છું અને આ બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં તમામ Navsari જિલ્લાના કાર્યકર્તાઓ અને સ્થાનિક કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યો, અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો દ્વારા જે પ્લાનિંગ કરીને જે જીત મેળવી છે એના માટે હું એમને અભિનંદન આપું છું અને સર્વે કાર્યકર્તાઓ અને બીલીમોરા નગરની જનતાનો પણ હું આભાર માનું છું. આભાર.
Report, NTC News, Navsari.